જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, હું મયુરી પઢિયાર તમારું સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ silai sakhiમાં. અને આજે આપણે બનાવવાના છે 6 કડીનો ચણિયો, જે નોર્મલ 6 કડીનો આવે છે, ક્યારેક 9 કડીનો આવે છે. જેવી કસ્ટમરની રિક્વાયરમેન્ટ હોય એ પ્રમાણે આપણે ચણિયો બનાવવાનો છે. તો આ ચણિયાનું માપ છે અને આમાં 6 કડી છે, 2 કડી મોટી છે, બાકી 4 કડી નાની છે. તો 6 કડીનો ચણિયો બનાવવા માટે આપણે આ 2 મીટર કપડું લઈ લીધું છે અને વ્યવસ્થિત ઇસ્ત્રી કરી અને જે ખુલ્લો ભાગ છે એને આ સાઈડ રાખ્યો છે અને આ સાઈડ આપણે બંધ પાર્ટ રાખ્યો છે. અને આ સાઈડ ઓપન ભાગ છે, ઓલી સાઈડ બંધ ભાગ છે. મેજર ટેપની જરૂરત નથી આની અંદર. આપણે જસ્ટ જે માપનો પેટીકોટ આપ્યો છે, ચણિયો આપ્યો છે, એના હિસાબથી આપણે ચણિયો બનાવી લઈશું. તો આપણે સૌથી પહેલાં જે આ સાઈડની જે કોર્નરની જે કડી છે એ આપણે કાઢવાની છે. તો કોર્નરની કડી આપણે ત્યાંથી કાઢશું, સ્ટાર્ટિંગ ત્યાંથી કરશું, એટલે વચ્ચેનો જે પાર્ટ આવશે એમાં આપણને વચ્ચેની જે કડી છે એ મળી રહેશે. તો સૌપ્રથમ આપણે આ જે નેફાવાળો પાર્ટ છે, ત્યાંથી માપવાનું છે. તો જે ઉપરનો પાર્ટ છે એમાં આપણે સિલાઈ માર્જિન માટે એક માર્કિંગ કરી લઈશું. અત્યારે આપણે મોટી સ્કેલ લીધી છે, તો ઉપરનું જેટલું આપણે સિલાઈમાં દબાવવાનું હોય એના પ્રમાણે આપણે એક માર્કિંગ કરી લઈશું. કપડું પણ સીધું કરવાનું છે એટલે એક માર્કિંગ પહેલાં કરી લઈએ. હવે આ સિલાઈ માર્કિંગ જે માર્જિન છોડવાનું છે એનું માર્કિંગ થઈ ગયું છે અને નેફાનો પાર્ટ પકડશું અને નેફામાં જે આ સાઈડ તમે જોઈ શકો છો જે સિલાઈ મારી છે એ ભાગ છે એ આપણે આ માર્કિંગ પર રાખશું. મેજર ટેપ લ્યો તો તમારે માપવાની જરૂર પડશે. આપણે આ ડાયરેક્ટલી સીધે સીધું આવી રીતના મૂકી દેવાનું છે. અને આ જે નીચે સિલાઈનો ભાગ આવે છે, આ સાઈડમાં નીચે જે સિલાઈનો ભાગ આવે છે ત્યાંથી આપણે આ સિલાઈનો ભાગ છે અને નીચેના ભાગમાં માર્જિન જે સિલાઈ માર્જિન છોડશે એના માટે આપણે એક માર્કિંગ કરી લઈશું. એટલે અહીંયાથી લઈ અને અહીંયા સુધી ચણિયાની લંબાઈ આવી ગઈ. નીચે ઝાલર મારવાની છે એટલે જે નીચેના ભાગમાં કપડું બચશે એ આપણે ઝાલરમાં લેવાનું છે. હવે આપણે આ એક અહીંયા માર્કિંગ કરી છે, તો અહીંયા જેટલી સાઇઝની કડી છે એ સાઇઝ પ્રમાણે તમે જોઈ શકો છો જે સિલાઈનો ભાગ છે એના પર આપણે એક નિશાન કર્યું અને એક નિશાન સિલાઈ મારવા માટે જેટલું કપડું જોશે એના પર કરવાનું છે. અને નીચેના પાર્ટમાં પણ આપણે આવી રીતના ચણિયો થોડોક વ્યવસ્થિત પાથરી દઈશું.
અને નીચેના પાર્ટમાં પણ આપણે તમે જોઈ શકો છો, તો નીચેના પાર્ટમાં પણ જે સિલાઈવાળો પાર્ટ છે, બરાબર વ્યવસ્થિત ચણિયો પકડી અને આ સિલાઈવાળો પાર્ટ છે ત્યાં એક માર્કિંગ કરી દઈશું અને એક બીજું માર્કિંગ આપણે સિલાઈ માટે જોશે. તો આ માર્કિંગ અને આ માર્કિંગ આપણે મેળવી લેશું. સાવ સિમ્પલમાં કટિંગ છે ચણિયાનું. આ 6 કડીનો ચણિયો બનાવવાનો છે. તો આવી રીતના આપણે બે માર્કિંગ જોઈન્ટ કરી લીધા છે. અને લંબાઈ છે, લંબાઈમાં પણ આપણે એક સીધું માર્કિંગ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, આ જે પાર્ટ બચશે, આ સાઈડનો પાર્ટ બચશે, એમાંથી આપણે ઝાલર બનાવવાની છે. હવે આપણે આ સાઈડની કડી છે, અહીંયા 4 કડી નીકળી ગઈ. આ કટિંગવાળો પાર્ટ છે, આમાં 4 કડી નીકળી ગઈ અને આ જે આ કડી છે મોટી, એ વચ્ચે જે મોટી કડી છે એ નીકળી ગઈ. તો હવે આપણે એને કટિંગ કરી લઈએ. તો સીધે સીધું કટિંગ કરવાનું છે. એકદમ સાદું સિમ્પલ કટિંગ છે, મેજર ટેપ આપણે વાપરી જ નથી. વધારે કડી જોતી હોય અને વધારે ઘેર જોતો હોય તો નાની નાની સાઇઝની કડીઓ કાપવી પડે છે. તો ફ્રેન્ડ્સ, આપણી આ 4 કડી અને આ વચ્ચેની 2 કડી મળી ગઈ. તમે જોઈ શકો છો, આ 6 કડીનો ચણિયો આપણો કટિંગ થઈને રેડી થઈ ગયો છે. અને આ જે નીચેનો સાઈડનો પાર્ટ બચ્યો છે નીચેથી, એમાંથી નેફો અને ઝાલર બે કટ કરવાની છે. તો પહેલાં આપણે આટલા પોર્શન જોડવાના છે. તો આ 6 કડીના ચણિયાનું કટિંગ તમને કેવું લાગ્યું? જો ગમ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા અને સાથે જ બેલ નોટિફિકેશનને ક્લિક કરજો, જેથી આવાવાળી મારી બધી જ વિડીયોઝની નોટિફિકેશન તમને મળતી રહે. Thank you.